આજે તારીખ અઢાર ઓગસ્ટ, સવારના સાડા છ વાગ્યા છે. અમે લોકો ઘરેથી એટલે કે અમદાવાદથી અત્યારે નીકળી રહ્યા છીએ. તો દોસ્તો, આ વખતની એક સફર જુદી જ સફર કરવા જઈ રહ્યા છીએ, જેમાં આપણે જોઈશું મહારાષ્ટ્ર, ભારતનું રાજ્ય મહારાષ્ટ્રના કલ્ચર અને નેચરને. આપણો પ્રયત્ન છે કે આ ટૂરમાં આ વખતે આપણે ભારતનું સૌથી બ્યુટીફુલ રાજ્ય મહારાષ્ટ્ર જેને કહેવાય છે, અને એમાં એનો વેસ્ટર્ન ઘાટ એ આ ચોમાસાની સિઝનમાં અદ્ભુત દ્રશ્યો સર્જે છે. તો આપણે એની મુલાકાત લઈએ અને ભારતનું અને મહારાષ્ટ્રનું જે આપણું પૌરાણિક વારસો છે અજંટા ઇલોરા, એનો પણ આપણે પ્રવાસ કરીશું. આ પ્લાનિંગ છે, પછી ખબર નથી વરસાદ નડે અને પ્લાનિંગ બદલવું પડે, પણ અત્યારે આ પ્લાનિંગ સાથે આપણે શરૂઆત કરી રહ્યા છીએ. તો શરૂ કરીએ છીએ. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ અને ભારત માતા કી જય. ચલો દોસ્તો, આપ જોઈ રહ્યા છો Mid Age Bikers YouTube channel અને આ વિડીયો સિરીઝ છે મહારાષ્ટ્ર નેચર અને કલ્ચર ટૂર ભાગ પહેલો. આ સિરીઝમાં અમારી સાથે જોડાયેલા રહેજો, ખૂબ જ મજા આવશે. સવાર સવારમાં અમદાવાદ શાંત લાગે છે, ટ્રાફિકમાં થોડી રાહત છે, બાકી દિવસ દરમિયાન ખૂબ જ ટ્રાફિક જોવા મળે. આ પીરાણા રોડ ઉપર જે ધુમ્મસ જેવું દેખાય છે તે અમદાવાદીઓ દ્વારા નિકાલ કરાયેલા બળતા કચરાનો ધુમાડો છે.
ને આ અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે છે. મસ્ત સિક્સ લેન રોડ છે. મને ઘણીવાર સમજાતું નથી કે લોકો એક્સપ્રેસ વે ઉપરથી વડોદરા તરફ કેમ જાય છે. આઠને અડતાલીસ થઈ છે અને વડોદરા પહોંચી ગયા છીએ. લગભગ બે કલાકમાં અમે અહીંયા પહોંચી ગયા. હવે અહીંથી સુરત થઈ અને અમે જવાના છીએ ડાંગ જિલ્લામાં આવેલું પદમડુંગરી. આજનો નાઇટ હોલ્ટ ત્યાં છે. વડોદરાથી સુરતના કડોદરા ચાર રસ્તાથી બારડોલી તરફ જઈ રહ્યા છીએ. તમે જુઓ દોસ્તો, દક્ષિણ ગુજરાતમાં ચારે તરફ હરિયાળી જ નજરે ચડે છે. લીલાછમ ખેતરો, વૃક્ષો જોઈને આંખોને ઠંડક પહોંચે છે. આ આપણે આદિવાસી વિસ્તારમાં પ્રવેશી ચૂક્યા છીએ. એવું લાગે છે કે જાણે કુદરત તો આદિવાસી લોકોએ જ સાચવી છે. બારડોલીથી વડોદરા થઈ હવે વાલોડ તરફ જઈ રહ્યા છીએ. વાલોડ પછી પદમડુંગરી જવાનો રસ્તો છે. હવે દક્ષિણ ગુજરાતનો પ્રદેશ લીલોછમ છે. વરસાદ પણ સારો પડ્યો છે આ વખતે. આપણે ઉનાઈ તરફ આગળ વધી રહ્યા છીએ. ઉનાઈ પહેલાં પાઠકવાડીથી પદમડુંગરી જવા માટે ડાબે વળવાનું છે. અહીંથી આ જંગલ વિસ્તાર શરૂ થાય છે. હવે આપણે પાઠકવાડીથી પદમડુંગરી તરફ જઈ રહ્યા છીએ. પાઠકવાડીથી પદમડુંગરી નવ કિલોમીટર છે. પદમડુંગરી હવે ખાસું નજીકમાં છે.
Destination on the left.
આ આપણે પદમડુંગરી પહોંચી ચૂક્યા છીએ. આ જે સામે દરવાજો દેખાય છે, પદમડુંગરી ટુરિઝમનો મુખ્ય દરવાજો છે. તમારે અહીંયા રજિસ્ટ્રેશન કરાવવું જરૂરી છે.
Your destination.
મુખ્ય દરવાજાથી લગભગ પાંચસો મીટર અંદર જવાનું છે. રસ્તામાં મુલાકાતીઓ દેખાય છે. આ ટુરિઝમની અંદર વાહન અહીંયા રોકાનાર જ લઈ જઈ શકે છે, બાકીના લોકોએ બહાર પાર્કિંગ કરવું પડે છે. આપણે અહીંયા પહેલેથી બુકિંગ કર્યું છે, પણ એટલે રૂમની ચાવી લેવા આપણે જઈ રહ્યા છીએ. આ એની મુખ્ય ઓફિસ છે. જો તમે રોકાણ કર્યું હોય તો ત્યાંથી ચાવી મળે છે. હવે આપણે ચાવી લઈ અને આપણને જે કોટેજ એલોટ કર્યું છે તે તરફ આપણે જઈ રહ્યા છીએ. પાંચ નંબરનું કોટેજ એલોટ કર્યું છે. આપણે ભૂલથી ત્રણ નંબરના કોટેજ પાસે પહોંચ્યા. પાંચ નંબર માટે હજી આગળ જવાનું છે. આ જે પહેલું કોટેજ દેખાય એ પાંચ નંબરનું છે. આ જે કોટેજ એલોટ કર્યું છે એ છે. કોટેજની બરાબર સામે નદી તરફ જવાનો રસ્તો છે. આ ઉપર કેટલું ઊંચું જ નહીં, પગથિયા બનાવ્યા છે એટલે તમને ત્યાં જવામાં સરળતા રહેશે. અને અહીંયા પહોંચતા વેત જ તમને જે નદીના પ્રવાહનો અવાજ સંભળાય છે એ જોઈને આમ તાત્કાલિક જવાનું મન થાય. તો આપણે પદમ ડુંગરી પહોંચી ગયા. સુરત પાસે થોડો ટ્રાફિક હતો, પણ તેમ છતાં અમે લગભગ બે વાગે, બે સવા બે વાગે અમે અહીંયા પહોંચ્યા. સૌથી પહેલાં રૂમ લીધો અને ત્યાં અમે બધો સામાન મૂકી અને રૂમની સામે જ આ નદી છે અને આ ચેકડેમ જેવું બનાવ્યું છે. આ નદી છે અંબિકા. સુંદર દ્રશ્ય લાગે, બહુ સુંદર લાગે. આ ચોમાસું છે એટલે પાણી પણ ભરપૂર છે. એટલે આ હંમેશા પાણી પડતું હોય એ જોવાની ખૂબ જ મજા આવે. પછી વોટરફોલ હોય કે કોઈ ડેમ સાઇટ હોય કે ચેક ડેમ. આ પાણીનો વેગ જુઓ, જબરજસ્ત ફોર્સમાં પાણી પડી રહ્યું છે. જો જો જો, પદમ ડુંગરી વિશે બહુ સાંભળ્યું હતું કે બહુ સુંદર જગ્યા છે. ગુજરાતમાં જે રેર જગ્યાઓ છે એમાંની એક આ સરસ જગ્યા છે. કોઇન્સિડેન્ટલી મહારાષ્ટ્ર નેચર અને કલ્ચરની જે ટૂર અમે પ્લાન કરી એમાં અમે પદમ ડુંગરીએ એક ફર્સ્ટ નાઇટ અમે રોકાયા છીએ. કાલે અહીંથી અમે નાસિક જઈશું અને પછી પ્લાનિંગ તો ઘણું બધું છે, પણ હવે જોઈએ વરસાદની શું શક્યતા છે. સૌથી પહેલાં નદી તરફ જઈ અને હવે પછી આ જે દેખાય છે ઇકો ટુરિઝમની જગ્યા છે. બહુ ઓછા લોકો છે અહીંયા આ તરફ આવનારા, મોટાભાગના લોકો નદી તરફ જાય છે. પદમ ડુંગરી, તો આ પદમ ડુંગરી ઇકો પાર્ક છે. અહીંયા તમને એક મિની જંગલ જેવું લાગે. અહીંયા આગળ એક આયુર્વેદિક ઉદ્યાન છે. જોઈએ હવે, એ આકર્ષણનું મારા માટે કેન્દ્ર છે. તો આ એ આરોગ્ય વન છે, પણ બંધ હોય એવું લાગે છે કે ખુલ્લું છે. તો મારે જવા મળે તો મજા આવી જાય, પણ ખુલ્લું જ છે. જવા દો, ધક્કો માર. આ બધું જંગલ જેવું થઈ ગયું છે, લોકોને આ બધામાં રસ જ નથી. હવે આ બધું ઘાસ એટલું બધું ઉગી નીકળ્યું છે કે અહીંયા આપણને ખબર જ ના પડે. આ જેમ કે પંગારી, પંગારો. હવે પંગારો કયો છે? મારા ખ્યાલથી આગળ દેખાય છે એ જ છે.
આ લાંબા પાન વાળો છે.
હા,
એના ફૂલ દેખાય છે ને, પાપડામાં ફૂલ કહેવાય.
ચોમાસાનો સમય છે અને ઘાસ ઘણું ઉગી નીકળ્યું છે, એટલે બહુ ધ્યાન રાખવું પડે, કારણ કે આવા સમયે સાપ ને એ પ્રકારના જાનવરો બહાર નીકળતા હોય છે. આ એનું આરોગ્ય વન છે ને એક સુંદર મજાની એક આર્ચ બ્રિજ બનાવેલો છે.
રાત્રિના સાડા સાત થયા છે. હા, અહીંયા સાડા સાત જોઈને એવું જ લાગે છે કે રાત પડી ગઈ છે. એકદમ નીરવ શાંતિ છે. એટલે આ પાણીનો અવાજ છોડીને જે તમને આ સંભળાઈ રહ્યો છે એ પાછળ જે અંબિકા નદી, હમણાં આપણે બપોરે ગયા હતા, એ અંબિકા નદી જે અહીંથી પસાર થાય છે, આ એનો અવાજ છે. હવે અમે અહીં જમવા માટે અહીંયા રેસ્ટોરન્ટ છે, અહીંયા કેન્ટીન જેવું કહેવાય, ત્યાં અમે આવ્યા છીએ. ઓગણીસ તારીખને સવારે આપણે ફરીથી આ નદીની મુલાકાત લેવા આવ્યા છીએ. પાણીનો પ્રવાહ થોડો વધ્યો હોય એવું લાગે છે અને ફોર્સ પણ થોડો વધારે છે. ઉપરવાસમાં જે વરસાદ થયો એના કારણે હશે. ઓગણીસમી તારીખ અમે નાસિક તરફ જઈ રહ્યા છીએ. રસ્તામાં બ્યુટીફુલ ડાંગનું આ જંગલ છે. તમે જો, હું સ્પીકઅપ એટલે સ્પીડ ધીમી રાખું છું, તમને આ વન જોવા મળે. ચોમાસાના કારણે આ જંગલ ઘણું ગાઢ દેખાય છે. મસ્ત રસ્તા છે, એટલે ચલાવવાની બહુ મજા આવી રહી છે. આપણે એવું વિચાર્યું છે કે અહીંથી આપણે વઘઈ થઈને જ નીકળવાનું છે, તો જો શક્ય હોય તો ગીરાધોધની મુલાકાત લઈએ. ચોમાસામાં જોવાની બહુ જ મજા આવે ગીરાધોધ. આ છે ગુજરાતનો નાયગ્રા સમાન ગીરાધોધ. નાસિકના રસ્તામાં ગીરાધોધ, વઘઈ પાસે આવેલો ગીરાધોધ બ્યુટીફુલ. ચોમાસામાં તો સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. જેના આહલાદક દ્રશ્ય કહેવાય એ છે આ. હાલ અત્યારે આ લોકો ગીરાધોધ પાસે નથી જવા દેતા, એ કદાચ પહેલી સપ્ટેમ્બરથી જવા દેશે, કારણ કે અત્યારે ચોમાસામાં થોડું આ ભયજનક હોય છે. તો દોસ્તો, આ ભાગ આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. નવા ભાગમાં આપણે નાસિક અને એની આસપાસના વિસ્તારની મુલાકાત લઈશું. તો જોતા રહેજો આ અમારો મહારાષ્ટ્ર નેચર અને કલ્ચરલ પ્રવાસ. દોસ્તો, આ વિડીયો બને એટલો શેર કરવા વિનંતી, અને જો આપે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ કરી લેજો. જોતા રહો Mid Age Bikers.